નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, 9408619451. રાપરના ખેંગારપર ગામે ખાતરની તંગી, ખેડૂતોએ ખાતર માટે લાઈનો લગાવી. પરોઢે 5 વાગ્યાથી ખેડૂતોએ લાઈનો લગાવી. કચ્છના વાગડ વિસ્તારના રાપર તાલુકાના ખેંગારપર ગામે ખાતરની તંગી યથાવત છે. રવિ સિઝનના વાવેતર માટે ખાતર મેળવવા વહેલી સવારથી 600થી વધુ ખેડૂતો સેવા સહકારી મંડળી બહાર લાંબી કતારોમાં ઉમટી પડ્યા હતા. ખાતરની અછતને કારણે ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ પરિસ્થિતિને નિવારવા ખેડૂતોએ સરકારને તાત્કાલિક ઉકેલ લાવવા અપીલ કરી છે. જો આ સમસ્યાનો ઝડપી ઉકેલ નહીં આવે તો આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. રવિ સિઝનમાં જ ખાતરની તંગીથી ખેડૂતોને વાવેતર માટે ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ બાબતે ખેંગારપર સેવા સહકારી મંડળીના પ્રમુખ કાયાભાઈ આહિરે જણાવ્યું કે મંડળી મારફતે ખાતરનું વિતરણ કરવાનું હોવાથી મોટી સંખ્યામાં ખેડૂતો ઉમટી પડ્યા છે. જો કે પૂરતો જથ્થો ઉપલબ્ધ ન હોવાથી ઘણા ખેડૂતોને ખાતર વિના પાછા ફરવું પડશે. તેમણે સરકાર અને ખાતર આપતી કંપનીઓને પૂરતો જથ્થો ફાળવવા વિનંતી કરી છે, જેથી ખાતરની તંગી નિવારી શકાય. ખેડૂત અગ્રણી ખેંગાભાઈ આહિરે કહ્યું કે ખેંગારપર ગામે ખાતર મેળવવા માટે ખેડૂતો પરોઢના 5 વાગ્યાથી ભેગા થયા છે. સરકારને ખાતરની તંગીની જાણ હોવા છતાં ઉકેલ લાવવામાં આવતો નથી. ખેડૂતોને ખાતર કે બિયારણ મળતું નથી, જેના કારણે તેમને બહારથી ઊંચા ભાવે ખરીદી કરવી પડે છે, જેમાં પણ ઘણીવાર નકલી માલ આવતો હોય છે. હાલ ખેતી કાર્યને બદલે ખાતર મેળવવામાં જ તેમનો સમય બગડી રહ્યો છે. જો ખાતરનો પૂરતો જથ્થો આપવામાં નહીં આવે તો જલદ આંદોલન કરવાની ફરજ પડ. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. ડૉક્ટર આનંદ ખખર, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. દર્શક મિત્રો, આજે તારીખ 24 નવેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.